ક્ષત્રિય આંદોલનની સંકલન સમિતિમાં વિખવાદ વચ્ચે નવો વળાંક આવ્યો છે. ચેલેન્જ આપનારા પીટી જાડેજા બેસી ગયા પાણીમાં. ઓડિયો ક્લિપ વાયરલ થયા બાદ તેમણે સ્પષ્ટતા કરી છે. હવે સંકલન સમિતિ સામે કોઈ વાંધો ન હોવાની તેમણે વાત કરી. આખી સમિતિને ગદ્દાર કહેનારા પીટી જાડેજાને હવે એક જ ગદ્દાર દેખાય છે. જેને પોતાનો ઓડિયો વાયરલ કર્યો તેને જ કહી રહ્યા છે ગદ્દાર. સમિતિને ખુલ્લી પાડવાની વાત પરથી ફરી ગયા પીટી જાડેજા. સંકલન સમિતિને ગદ્દાર કહેનારા જાડેજા કેમ થયા પાંગણા તે સવાલ ઉઠે. આવતીકાલે ખુલાસો કરવાની વાત પણ તેમણે કરી હતી, જો કે હવે તેઓ ફરી ગયા છે. ક્લિપ વાયરલ થયાના બે કલાકમાં જ જાડેજા ઢીલા પડી ગયા. રાજીનામું આપવાની વાત પર પણ પીટી જાડેજાએ બેવડું નિવેદન આપ્યું. મેં રાજીનામું આપ્યું નથી, આપવાનું પણ નથી. આપને જણાવી દઈએ કે થોડા કલાક પહેલા ક્ષત્રિય સંકલન સમિતિના સભ્ય અને પોતાના આક્રમક નિવેદનોથી ચર્ચામાં રહેતા પીટી જાડેજાની એક ઓડિયો ક્લિપ વાયરલ થઈ હતી, જેમાં તેઓ સંકલન સમિતિને ખુલ્લી ચેલેન્જ આપી રહ્યા છે, ધમકી આપી રહ્યા છે. તેમણે સમિતિને ગદ્દાર પણ કહી હતી. આખી સંકલન સમિતિને ખુલ્લી પાડવાની વાત કરી હતી. એટલું જ નહીં, સંકલન સમિતિએ શેકેલા પાપડ પણ ભાગી ન શકે તેવું કહેતા સંભળાય છે. પરંતુ આ ક્લિપ વાયરલ થયા બાદ એક વિડીયો બહાર પાડીને પીટીએ સ્પષ્ટતા કરી, જેમાં તેઓ સંકલન સમિતિ સામે કોઈ વાંધો ન હોવાનું કહી રહ્યા છે અને આખી સમિતિને ખુલ્લી પાડવાની વાતનો છેદ પણ ઉડાવી રહ્યા છે. આપને જણાવી દઈએ, પહેલાની ઓડિયો ક્લિપમાં આખી સંકલન સમિતિ પર સવાલ ઉઠાવી રહ્યા છે. તેમણે કહ્યું કે આખી સંકલન સમિતિ જ ગદ્દાર છે. જો કે જ્યારે સ્પષ્ટતા પીટી જાડેજા દ્વારા કરવામાં આવી ત્યારે તેઓ કહી રહ્યા હતા કે જેમણે તેમનો ઓડિયો ક્લિપ વાયરલ કર્યો છે તે જ ગદ્દાર.
એ શબ્દોમાં બધી મર્યાદા રાખી છે. કાલે મારી મર્યાદા છે ને એ ચૂકી જઈશ હું. હો, સંકલન સમિતિ તમે થાય કરી લેજો. કાલે ખુલ્લેઆમ મેદાનમાં આવું છું, ખુલ્લેઆમ. મારે કોઈના બાપની જરૂર નથી, મારા સમાજની જરૂર છે. હું સમાજને પૂછીશ કે સંકલન સમિતિ મારી હારે નથી, શું કામ નથી, એ હું તમને બતાવીશ. જો એક વાત તમને કરું, માફ કરશો મને, પણ એક જરૂર કહી દઉં કે સંકલન સમિતિ એટલે સમાજને, સમાજ એટલે સંકલન સમિતિ. આટલો બધો સમાજે તમારા ઉપર ભરોસો રાખ્યો છે, તમે ગદ્દાર ન થતા. તમે ગદ્દાર છો અને રહેવાના છો એ મને ખબર છે, પણ કાલે હું તમારો પર્દાફાશ કરીશ, કરીશ અને કરીશ. હું બોલાવીશ સંકલન સમિતિને, બરાબર છે? જવાબ આપજો મને કાલે, જવાબ આપજો ને. હો, તમે કેવા છો ને શું છો ને એ મને જ ખબર છે, સમાજને ખબર નથી, એટલે સમાજે તમારા ઉપર ભરોસો મૂક્યો છે. પણ તમે ગદ્દાર છો, ગદ્દાર. સંકલન સમિતિ બિલકુલ ગદ્દાર છો. તમે અગિયાર વર્ષથી દરેક જિલ્લામાં જાઓ છો, તમે હિતેર ને સામે હિતેર.
કે પાંચ હજાર, દસ હજાર, પચીસ હજાર, લાખ, બે લાખ, પાંચ લાખ ભેગા થયા છે? તો રવા દ્યો ને. અને તમારી મદદની મારે જરૂરી નથી. ન કરતા, હું સામેથી કહું છું, ન કરતા. હું કાલે કરીશ, જે થવું એ થાય. તમારી પરીક્ષા લઈ લઈશ, પછી સમાજને પૂછીશ કે સંકલન સમિતિ મારી હારે નથી, તમે છો કે નહીં? નથી તો કાંઈ વાંધો નહીં, મારું રાજીનામું બરાબર છે અને હું જાઉં છું હડમતિયા, બસ આટલું જ કહીશ.
પહેલાં તો મેં રાજીનામું આપવાનું કીધું હતું, આપ્યું નથી અને આપવાનો પણ નથી. મારે જે થોડો ઘણી નારાજગી હતી એ મીડિયામાં અને social media માં હજારો યુવાનો, લાખો યુવાનો સૌરાષ્ટ્ર અને ગુજરાતભરમાંથી, બરાબર છે, મારા સમર્થનમાં આવ્યા. સંકલન સમિતિ સમર્થનમાં ના આવી એટલે મારો થોડો નારાજગી હતી. એ નારાજગી મેં વ્યક્ત કરી છે. હું રાજીનામું આપવાનો નથી, રાજીનામું આપીશ નહીં. આ સંકલન સમિતિ છે, કાયમ રહેશે અને જે આનાથી મજબૂત બનશે. પણ જે મેં આ ક્લિપ મૂકી છે, બરાબર છે, એ ચૌદ જણાના કમિટીની ગ્રુપમાં મૂકી છે, તો એ ચૌદ કમિટીમાંથી કોણ ફૂટ્યો? તો જે મારી નારાજગી જ નહીં, પણ મારો જે આક્ષેપ હતો એ ખોટો નથી. હું સાયબર ક્રાઇમમાં ફરિયાદ કરીશ અને હું જાણીશ કે આ ગદ્દાર કોણ છે. એ એક જ છે. એટલે મને સંકલન સમિતિના બધાના ફોન આવ્યા કે ભાઈ એક જ વ્યક્તિ છે તો આપણે એને ખુલ્લો પાડશું અને સંકલન સમિતિમાં જે આવી રીતે જોડાયેલા છે એને આપણે દૂર કરશું. એટલે મારી નારાજગી દૂર થઈ ગઈ.